નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપણે અત્યારે તરેડ ગામમાં છીએ અને 70ના દાયકામાં બનાવેલા મકાનનું રીનોવેશન, તેના અત્યાર સુધીમાં આપણે 9 ભાગ જોયા. આજે 10મો ભાગ જોઈશું. શરૂઆતમાં તો પીવાનું પાણી ખૂટી ગયું. મિનરલ વોટર લેવા માટે કાળેલા ચોકડી છે ત્યાં મળે છે, ત્યાં ગયા છીએ. પાણી ભરાઈ ગયું છે. હવે પાણી લઈને ઘરે જઈશું. હવે બાંધકામમાં છેલ્લો તબક્કો રસોડાનો કરો કરો એટલે ઉપરની ટોસ જ્યાં મોભ મૂકવાનો હોય છે એટલું જ કામ બાકી છે. આટલું કામ પૂરું થાય એટલે ચણતર કામ પૂરું થશે. આ ચણતર કામ અત્યારે અમારા ભત્રીજા કરી રહ્યા છે. છેલ્લે છેલ્લે એમને બોલાવવા પડ્યા, તાત્કાલિક પૂરું કરવાનું હતું એટલે તો એ આવ્યા છે અને છેલ્લું કરાનું કામ પૂરું કરે છે. એ કામ પૂરું થયા પછી હવે મિસ્ત્રીનું કામ શરૂ થયું છે. મિસ્ત્રીનું કામ હોય છે માળવાનું. મકાન માળવા માટે મિસ્ત્રી આવી ગયા છે અને માળવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. મિસ્ત્રી છે કનુભાઈ, અમારા પાડોશી છે, અમારી બાજુમાં જ રહે છે. તે માળવાનું કામ શરૂ કરે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો સંડાસ બાથરૂમની ઉપર માળવાનું કામ થઈ રહ્યું છે. માળવું એટલે વાંસા હોય છે લાકડાના, એના ઉપર પકવાસી મૂકી ખીલી મારી અને એમને ફિટ કરવાના હોય છે. એક એક વાંસો આપતા જઈએ છીએ. કનુભાઈ તે વાંસો મૂકી ખીલી મારી એમને ફિટ કરતા જાય છે. ઊભા વાંસા મૂકવાના, ત્યાર પછી આડી પકવાસી મૂકી ખીલી મારી અને માળવાનું કામ પૂર્ણ થાય છે. મળાઈ ગયા પછી તેમના ઉપર નળિયા ચડાવવામાં આવે છે. આ માળણકામ પૂરું થઈ ગયું છે. હવે આપણે આના ઉપર નળિયા ચડાવશું. ધીરે ધીરે નળિયા ચડતા જશે અને આ માળણકામ પૂર્ણ થશે. તમે જોઈ રહ્યા છો આ માળવાનું કામ. વધારાના જે લાકડા હોય એમને પછી આ રીતે કાપવા પડે છે. કરવતીથી કાપી એક જ લાઇનમાં સેટિંગ કરી અને માળવાનું કામ થાય છે. તમે જોઈ રહ્યા છો કનુભાઈને. કનુભાઈ લુવાર અત્યારે માળવાનું કામ કરી રહ્યા છે. માળવાનું કામ પૂર્ણ થશે પછી ઉપર નળિયા ચડાવશું.
હવે નળિયા ચડાવવાનું કામ શરૂ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, સંડાસ બાથરૂમ ઉપર આ રીતના નળિયા ગોઠવાઈ ગયા છે. ત્યાં નળિયા ગોઠવાઈ ગયા છે, તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે રસોડાનું માળવાનું કામ શરૂ કરીશું. આ કામ અહીંયા પૂર્ણ થાય છે. હવે રસોડા બાજુ જઈએ અને રસોડાનું માળવાનું કામ શરૂ કરીએ. આ જે નળિયા અને દિવાલ એની વચ્ચે ગેપ દેખાય એને કનેરા કહેવાય છે. એ પછી કનેરા સાંધવા પડે છે. એમાં ઈંટો મૂકી, માલ નાખી અને નળિયા સુધી પેક કરવાનું હોય છે. પછી આપણે એ કનેરા સાંધવાનું કામ પૂર્ણ કરીશું. સરસ મજાના આ રીતે નળિયા ગોઠવાઈ ગયા છે. હવે આપણે કનેરા પૂરવાના છે અને રસોડાના માળવાનું કામ હજુ બાકી છે, તેમનું માળણ કામ કરીશું. આ વિભાગનું કામ અહીંયા પૂર્ણ થાય છે. હવે સામેની બાજુ રસોડાનું કામ થોડી જ વારમાં શરૂ થશે. તમે જોઈ રહ્યા છો, તરેડ ગામમાં 70ના દાયકામાં જે મકાન બનાવ્યું હતું એનું રિનોવેશન કર્યું છે. એની ઉપર કાટમાળ આ રીતનો લગાવ્યો છે. આ નળિયા તમે જોઈ રહ્યા છો. હવે જે આ સામે દેખાય તે રસોડું છે. રસોડાની ઉપર માળવાનું કામ શરૂ થઈ ગયું છે. વાંસા બધા મુકાઈ ગયા. હવે જે આડી મૂકી એને પકવાસી કે પકવાસીમાં ખીલો મારી અને એ બધી લાઈન ગોઠવતા જાય. નળિયાના માપ પ્રમાણે આડી આડી પટ્ટી મૂકી અને એ સેટિંગ કરવાનું હોય છે. એ રીતે ખાના પડી જાય પછી એ ખાનામાં નળિયા ગોઠવવામાં આવે છે.
ના, ના, એવું.
હવે આપણે નળિયા રિપેરિંગ, નળિયા સાળવાનું કામ શરૂ કર્યું છે. નવા બાંધકામના નળિયા છડી ગયા. આ પાછળ જે જૂના મકાન છે તેમના નળિયા રિપેર કરવાના હોય છે. અમુક ફૂટ્યા હોય એ બદલી અને નવા નાખવાના હોય છે. તો આપણે અત્યારે મકાનના છાપરા ઉપર છીએ. છાપરા ઉપર નળિયા બધા જોઈ, જે જૂના તૂટેલા હોય તે બદલી અને નવા નાખીશું. આ રીતે બધા નળિયાનું સેટિંગ કરી ત્યાર પછી કનેરા સાંધવાનું શરૂ કરીશું. તમે જોઈ રહ્યા છો, આ તરેડ ગામ છે. તરેડ ગામની અંદર આ મારું ઘર છે. તેમના છાપરા પર અત્યારે હું બેઠો છું અને નળિયાનું સેટિંગ કરી ત્યાર પછી કનેરા સાંધવાનું કામ શરૂ કરીશું. સરસ મજાનો નજારો છે. ગામડાના નળિયાવાળા મકાન, આજુબાજુ, આગળ પાછળ બધી જ જગ્યાએ સુંદર મકાનો દેખાઈ રહ્યા છે. તેનાથી પાછળ દૂર દૂર વાડી આવેલી છે, વાડીના ઝાડ પણ દેખાય છે. હવે આ નળિયું જે તૂટેલું છે એ નળિયું કાઢી અને આ નવું નળિયું ચડાવવાનું છે, નળિયું બદલવાનું છે. તમે જોઈ રહ્યા છો, હાથમાં નળિયું લઈ ધીમે ધીમે હું આગળ જઈ રહ્યો છું. થોડી જ વારમાં તૂટેલું નળિયું કાઢી અને નવું નળિયું ફિટ કરી દેવામાં આવશે. હા, અહીંયા જે તૂટેલું છે તે ઊંચું કરી કાઢી એની જગ્યાએ આ નવું નળિયું ગોઠવવાનું છે. તમે જોઈ રહ્યા છો મકાનનું છાપરું, છત કહેવાય એને છાપરું. હવે કનેરા ચાંદવાનું કામ શરૂ કર્યું છે. જે ચણતર અને નળિયા એની વચ્ચે ગેપ હોય એમને કનેરા કહેવાય. એમાં ઈંટોના નાના નાના ટુકડા નાખી, માલ નાખી અને આ રીતે કનેરા ચાંદવાના હોય છે. કનેરા અમારા મોટાભાઈ મનુભાઈ અત્યારે કનેરા ચાંદી રહ્યા છે. અમારા ભત્રીજા હસમુખભાઈ તેમને નાના નાના ટુકડા ઈંટોના અંબાવી રહ્યા છે અને મનુભાઈના સહકારમાં અમારા પાડોશી ગોવિંદભાઈ છે. અમારા મિત્ર મળવા આવ્યા છે નરોત્તમભાઈ ખરક, તો થોડી વાર એમની મુલાકાત લીધી, ત્યાર પછી કામ શરૂ કરીશું. હવે કનેરા ચંદાઈ ગયા અને આ જે દિવાલ છે એની ઉપર નળિયા ગોઠવવાના હોય છે, જેથી દિવાલ ઉપર પાણી ના પડે, દિવાલ ના પલળે એ રીતે આ નળિયાની લાઈનો કરી રહ્યા છીએ. નળિયાની લાઈન ગોવિંદભાઈ ભરવાડ, જે અમારા પાડોશી છે, એ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ બાજુ પ્લાસ્ટર થઈ રહ્યું છે. જૂના મકાનમાં થોડી થોડી જગ્યાએ અમુક પ્લાસ્ટરની ગેપ હતી, તે પ્લાસ્ટર અમારા મનુભાઈ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મનુભાઈ કેવું સરસ મજાનું પ્લાસ્ટર કરે છે. હસમુખભાઈ તેમને સપોર્ટ કરે છે માલ આપવાનું, અને આ જે ગેપ છે વચ્ચે એ પ્લાસ્ટરથી પૂર્ણ કરશે. ધીમે ધીમે બધું કામ પૂર્ણ થવાને આરે છે. ત્યાર પછી આપણે સ્ટાઇલનું કામ શરૂ કરવાનું છે. હવે થોડું જ કામ બાકી રહ્યું છે અને હવે જમવાનો ટાઈમ પણ નજીક આવતો જાય છે. આટલું કામ પૂર્ણ કરી પછી આપણે ભોજન કરવાનું છે. તો આપણે હવે ભોજન કરવા માટે બેસી ગયા છીએ. મનુભાઈ, હું, હસમુખભાઈ બધા ભોજન કરી રહ્યા છીએ. ગામડાનું ભોજન સરસ મજાનું ભોજન હોય છે. ગામડાની અંદર બાજરીના રોટલાનું વધારે ચલણ હોય છે. હસમુખભાઈ જમી રહ્યા છે.
તો હસમુખભાઈ જમે છે, તમે જોઈ રહ્યા છો. હસમુખભાઈ, શું જમો છો બતાવો. બાજરીના રોટલા છે અને ગુવારનું શાક છે, છાશ છે, ડુંગળી છે. મનુભાઈ પણ જમી રહ્યા છે. આ જમણવાર પૂરું થશે એટલે આજનો બ્લોક અહીંયા પૂર્ણ કરશું. ત્યાર પછી 11મા ભાગમાં આપણે આગળનું કામ જે લાદી સ્ટાઇલ લગાડવાનું એ આપણે જોઈશું. એ સ્ટાઇલ લાગ્યા પછી આખું મકાન પૂર્ણ થશે તે પણ આપણે જોઈશું. અત્યારે તો ભોજન કરી રહ્યા છીએ. બાજરીનો રોટલો, ગુવારનું શાક.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.